નમસ્કાર મિત્રો. મિત્રો, મહેનત વગરના પૈસા કોઈ સ્વીકારે, કોઈ ન સ્વીકારે. કોઈનું સપનું હોય કે ભાઈ રાતોરાત કરોડપતિ થઈ જાવ, મને કરોડ રૂપિયા મળી જાય, મારા ખાતામાં પૈસા પડી જાય. ને કોઈ એવું એવા વ્યક્તિઓ પણ હોય કે જે પૈસા પડે તો પહેલા તો કે કોણ મોકલે છે આ પૈસા, લેવાતો નથી પણ મોકલે છે કોણ એ જવાબ આપો. આવી સ્થિતિ જ એક રિક્ષા ચાલક સાથે થઈ છે. વાત એ છે કે એના ખાતામાં કરોડો રૂપિયા જમા થયા, લાખોના ટ્રાન્ઝેક્શન આવતા હતા, આવે અને પૈસા નીકળી જાય. એ વ્યક્તિને ખબર પડી ત્યારે એ પણ આશ્ચર્યમાં મુકાયો. આજે તે મીડિયાના મિત્રો પાસે જઈ રહ્યા છે, પોતાની વાત કહી રહ્યા છે, પોલીસ સ્ટેશન સુધી ધક્કા ખાઈ રહ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરવી છે અને જાણવું છે કે શું સમગ્ર મામલો છે. પહેલા તો આપ પોતાનું નામ જણાવશો. બીજી વાત એ છે કે વિસ્તારથી કહેશો દર્શકોને કે કેટલા સમયથી ઘટના બની રહી છે, શું ઘટના બની છે, ઘટના શરૂઆત શરૂ થઈ ત્યારે તમે કોને મળ્યા હતા, થોડું વિસ્તારથી પહેલા કહેશો.
નમસ્તે સાહેબ, મારું નામ પરેશ સોલંકી છે અને હું સાહેબ અ, રિક્ષા ચલાવું છું, અ, રિક્ષા ડ્રાઈવર છું. અને બે હજાર ત્રેવીસના એન્ડમાં સાહેબ મારે રિક્ષાનો ને ધંધો બહુ ઓછો હતો, એટલે હું બીજું કામ ગોત- શોધતો હતો સાહેબ.
હમ
કામ શોધતો હતો અને એ દ્વારા મારા મમ્મીની જોડે જોબ કરતા હતા એક પંક પંકજભાઈ રાજપૂત કરીને.
હમ
એમણે કીધું હતું કે એક મારા ફ્રેન્ડ છે, એના સાહેબ છે, એક કંપની ખોલવાના છે, જેની અંદર તારે કામ કરવું હોય તો તને કામ મળશે, બરાબર, જેનાથી તને પાંચ રૂપિયા મળશે, એવી વાત મને કરી હતી.
હમ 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 એટલે એ સમયે આપ રિક્ષા ચલાવતા હતા ને આપની જે પોતે જેટલું કમાતા હતા તેનાથી વધુ કમાવા માટે આપે તમારા પરિવારમાં વાત કરી ને તમારા માતાએ કહ્યું કે આમને મળો, ને તમે એમની સાથે પછી વાત કરી.
એટલે જી સર. જી સર.
શું કહ્યું એમણે પછી?
એ પંકજભાઈએ મને અ, નવરંગપુરા ખાતે મેરા અડ્ડા કરીને કેફે હતું, ત્યાં એની અંદર જોબ કરતો હતો અ, વિજય દુબે, એ જે એમનો ફ્રેન્ડ હતો, એમણે મને મળાયા અમિત મહેતા જોડે, જે કંપની મેરા અડ્ડા મેરા અડ્ડા જે કેફે હતું એના ઓનર હતા અ, આસિફ અલી ફારૂકી અને અમિત મહેતા એમના પાર્ટનર હતા.
હમ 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 હમ
એમણે મને મ- મળાયા આસિફ અલી ફારૂકી જોડે. આસિફ અલી ફારૂકીએ મને એમ કીધું કે ભાઈ, અમે એક કંપની ખોલવાના છીએ, બરાબર, જેની અંદર તમને ટ્રાન્સપોર્ટ લગતું કામ મળશે અને જેનો તમને મહિને દસથી પંદર હજાર યા ઓવર ટાઈમ કરશો તો એનાથી વધારે વીસેક હજાર રૂપિયા જેવો તમને પગાર મળશે.
હમ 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 હમ
મેં કહ્યું બરાબર છે સાહેબ, તો એની માટે તમારે મને તમારા ડોક્યુમેન્ટ આપવા પડશે, જેમ કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ, જેને જેનાથી તમારું બેંકમાં એકાઉન્ટ ખોલાવવું પડશે. એ બેંકની અંદર તમારું એકાઉન્ટ ખુલશે અને એ બેંકના એકાઉન્ટમાં તમારો પગાર ડાયરેક્ટ પડશે, તમને હેન્ડ ટુ હેન્ડ પગાર નહીં મળે, ડાયરેક્ટ બેંકમાં પડશે.
હમ
મેં કહ્યું બરાબર સાહેબ.
હમ
એટલે મેં મારા ડોક્યુમેન્ટ એમને આપ્યા હતા અને એમણે મારા પાસેથી અ, મારા આધાર કાર્ડ અને અ, આધાર કાર્ડથી મારા જોડેથી બે સિમ સિમ કાર્ડ લીધેલા હતા બીએસએનએલના, જે બી સિમ કાર્ડ બી બે આસિફ અલી ફારૂકી જોડે જ હતા, એ બધું એમની જોડે હતું.
હમ હમ
અને કીધું હતું કે કંપની ચાલુ થાય એટલે અમે તમને બોલાવીશું.
હમ હમ
એટલે સાહેબ હું અવારનવાર એમને પૂછતો રહેતો હતો, સાહેબ કંપની ચાલુ થઈ થઈ એટલે મને છેલ્લા એકાદ વર્ષ સુધી એમણે કીધું કે હજુ કંઈ કામ ચાલુ થયું નહીં, કામ ચાલુ થશે એટલે તમને બોલાવીશું, તમને કામ ચાલુ થશે એટલે બોલાવીશું.
હમ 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 હમ
મને સાહેબ આ રીતના જવાબ આપ્યા હતા. અચાનક સાહેબ આ વાતને એકાદ વર્ષ જેવું થઈ ગયું પછી મને એમણે રાત્રે અગિયાર વાગે બોલાવ્યો હતો એસજી એસજી હાઈવે ઉપર, અને ત્યાં એમણે મને કીધું હતું કે ભાઈ આપણી કંપનીને એક કોન્ટ્રાક્ટ મળ્યો છે, જે કોન્ટ્રાક્ટમાં હવે આપણે કંપની ચાલુ થઈ જશે એમાં કોન્ટ્રાક્ટ મળ્યો છે, એ એની માટે તમારે છે ને મોરબી જવાનું છે અને મોરબી જે અને જે ડીડી આવ્યો છે એ ડીડી જમા કરાવવાનો છે.
હમ હમ હમ
તો મેં એમને કીધું સાહેબ મને આ ડીડી અને આ બાબતે સાહેબ મને કંઈ જાણકારી છે નહીં.
હમ હમ
એટલે એમણે મને એમ કીધું કે કોઈ વાંધો નહીં, તું ચિંતા ના કરીશ, હું તારી સાથે મારા એક માણસને મોકલું છું. એમણે એમને જે કેફેમાં અંદર નોકરી કરતો હતો વિજય દુબે, એ એને મારી સાથે મોકલ્યો હતો.
હમ
અને અમે બંને જણા પછી મોરબી ગયા. મોરબી ગયા પછી ત્યાં એક માણસ ઓલરેડી હતો જ, જેનું નામ મુન્નાભાઈ કરીને નામ હતું એમનું.
હમ હમ
એ મુન્નાભાઈએ ડીડી આપ્યો, એ ડીડી આપ્યો અને એ ડીડી લઈને અમે મોરબી પરા બજાર એસબીઆઈ બેંકમાં ગયા.
હમ
એસબીઆઈ બેંકમાં ગયા, બેંકને એ ડીડી અમે આપ્યો, ડીડી આપ્યો, બેંકે ડીડી જોઈ અને કીધું કે ભાઈ હવે આમાં લખનઉ ગવર્મેન્ટનો ડીડી હતો સાહેબ, એટલે કે આમાં આ ડીડી ક્લિયર થતાં લગભગ આમાં પંદર વીસ દિવસ જેવું થાય. ડીડીની અંદર સાહેબ, ડીડીને મેં જોતા ડીડીની અંદર કિંમત લખી હતી સોળ કરોડ ને અઠ્ઠાવન લાખ રૂપિયા.
સોળ કરોડ અઠ્ઠાવન.
જી સાહેબ, સોળ કરોડ અઠ્ઠાવન લાખ જોતા મને એમ થયું કે આશ્ચર્ય થઈ ગયું.
હમ
મેં કહ્યું આટલું બધું ડીડી, આટલો બધો પૈસો શેનો છે? એટલે મને એમ કહેવામાં આવ્યું હતું કે આ આપણે એને લખનઉ ગવર્મેન્ટે આપણે એને કોન્ટ્રાક્ટ આપ્યો છે જે સોલર.
હમ હમ પહેલું રિએક્શન શું હતું એ જોયું સોળ કરોડનો ડીડી, ત્યારબાદ તમે શું વાત કરી તમારી સાથે હતા?
હા, એ એ પછી સાહેબ એ પૈસા જો એ એટલો ડીડી પૈસાની રકમ જોતા મેં બેંકમાં સવાલ કર્યો. મેં કહ્યું સાહેબ આ શું છે આટલા બધા પૈસા?
હમ
આ તો કે આ કંપનીના નામનો ડીડી છે.
હમ
અને પછી એ ડીડી આપી અને એ રિસ્યુ એની જે કોપી આવે એ લઈ અને અમે પાછા આવી ગયા.
હમ
પછી મેં મારી જાતે તપાસ કરી કે આમાં છે શું, હકીકત શું છે.
હમ હમ
મેં એસબીઆઈમાં તપાસ કરતા મને બધી જાણ જાણ થઈ ડીડી ડીડીની કે ભાઈ આ જે કંપની છે મારુતિ સોલાર, એની અંદર મારા ડોક્યુમેન્ટ ઉપર ફ્રોડ કરીને આની અંદર મને કંપનીની અંદર સાહેબ ડાયરેક્ટર બનાવી દીધો છે.
હમ હમ હમ
ડાયરેક્ટર બનાવી અને આજે ટ્રાન્ઝેક્શનો બધા જે થઈ રહ્યા છે અંદર એ બધું મારા નામે બધું ફ્રોડ થઈ રહ્યું છે.
બેંક બેંકે સંપર્ક ના કર્યો આટલા પૈસા આવી રહ્યા હતા, જઈ રહ્યા હતા?
ના સાહેબ, બેંકે મને બેંકે બેંકે કોઈ સંપર્ક કર્યો નહીં. પછી મેં બેંક બધું મને જાણ થતાં મેં આ બધી વાત કરી અમિત અમિતભાઈને, જે અમિત મહેતા હતા એમને વાત કરી.
હમ
એટલે અમિત અમિત મહેતા અને આસિફ અલી ફારૂકી આ બંને જણા જે મેરા અડ્ડામાં જે બંને હતા એ બંને જણામાં બેની વચ્ચે ઝઘડો થઈ ગયો હતો, એટલે બંને છૂટા થઈ ગયા હતા.
હમ હમ
એટલે અમિત મહેતાએ મને કીધું કે ભાઈ આ જે વસ્તુ થઈ રહી છે આ બધી ફ્રોડ થઈ રહી છે અને આ તારા નામે બધું ફ્રોડ થઈ રહ્યું છે, એટલે તું આની અરજી બધે પોલીસ સ્ટેશનથી લઈ અને બધી જગ્યાએ તું કરી દે, નહીં તો ભવિષ્યમાં તું હેરાન થઈશ.
હમ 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 નહીં, આ આ તમને જાણ થઈ, જેમ કે આ ઘટના શરૂ થઈ ત્યારે કઈ તારીખ હતી, તારીખ નહીં તો સાલ કઈ હતી, ક્યારથી આ બધું ચાલી રહ્યું છે?
હા
તમે પોલીસ સ્ટેશન પહોંચ્યા તો એ કઈ સાલમાં પહોંચ્યા? પોલીસ સ્ટેશનમાં અરજી કરી ત્યારબાદ પણ શું પૈસા આવી રહ્યા છે?
હા સાહેબ, આ સાહેબ મેં અરજીઓ કરેલી છે. મેં જુઓ સાહેબ, આ અરજી કરેલી છે બે હજાર ને નવમા મહિનાની બા બારમા મહિનાની નવ તારીખ બે હજાર ચોવીસમાં, બે હજાર ચોવીસમાં બી રજિસ્ટર આઈડી અરજી કરેલી છે મેં સાહેબ.
બતાવો દર્શકોને પણ બતાવો. હમ હમ
અને મેં લગભગ હું આના બે હજાર ત્રેવીસના એન્ડથી આમાં દોડી રહ્યો છું સાહેબ, જેની મારી પાસે બધા એવિડન્સ પુરાવા છે અને અરજી કરેલી છે એ બી છે, અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનો થયેલા છે એસબીઆઈમાં એ બી છે અંદર સાહેબ મારી જોડે.
હમ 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 હમ
એટલે જેટલું મારાથી બન્યું મેં ઓનલાઈન સાહેબ દોડી અને બધું ભેગું કરેલું છે. અને જે તે સમયે સાહેબ મેં બધી જગ્યાએ સાહેબ, જેમ કે ઈઓડબ્લ્યુ, પછી સીઆઈડી ક્રાઇમ, ગૃહ વિભાગ,
હમ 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 હમ
ચાંદખેડા પોલીસ સ્ટેશન જ્યાં હાલમાં હું રહું છું, પછી નવરંગપુરા, બધી જગ્યાએ સાહેબ મેં અરજી કરેલી છે.
હમ હમ
અને એ અમિત મહેતાના કહેવા પ્રમાણે એણે વાત કરી સામે કે ભાઈ આ જે કર્યું છે તે ફ્રોડ કર્યું છે બધું, બરાબર.
હમ
એટલે એ બંનેનો ઝઘડો થયો એટલે એણે બધું મને સાચું સાચું કહી દીધું કે ભાઈ આવું તારા જેવું તો બધા અનેક છોકરાઓ સાથે થયેલું છે, એટલે આની તું દિશામાં દોડ.
હમ
એટલે આ બધું જાણતા હતા પણ મને કંઈ કીધું નહોતું એ લોકોએ.
પોલીસે શું કહ્યું?
પોલીસે સાહેબ મેં જે બધી જગ્યાએ ગયો, મને જવાબ લખવા બોલાવ્યો હતો પોલીસે, તો પોલીસને મેં રજૂઆત કરી સાહેબ આ રીતે મારી જોડે ફ્રોડ થયેલું છે.
હમ
એટલે પોલીસે મને એમ કીધું કે ભાઈ અમે તપાસ કરીશું.
હમ
અને પછી આ વાતને લગભગ સાહેબ છ આઠ મહિના જેવું થઈ ગયું, પણ હું જ્યારે બી જઉં ત્યારે પોલીસ પછી મને એમ કહેવા માંડી કે હવે આ જાનો બનાવ છે નવરંગપુરાનો, એટલે અમે બધી અરજી નવરંગપુરામાં વાઇન્ડ અપ કરી દીધી છે.
હમ હમ હમ
હવે નવરંગપુરા હું જઈને સાહેબને મળ્યો કે સાહેબ આ આની આના વિશે શું થયું, હવે શું કરશો આગળ, આની કંઈ તપાસ થઈ કે નહીં થઈ?
હમ
એટલે સાહેબ એમણે મને એમ કીધું કે અમે સીપી ઓફિસમાં મોકલેલું છે અરજીઓને, સીપી ઓફિસમાંથી ઓર્ડર આવશે એટલે આગળ કાર્યવાહી કરીશું.
હમ હમ
તો મેં મેં નવરંગપુરા ખાતે મેં એમની જોડે સમજ યાદી બી માંગી. મેં કહ્યું સાહેબ આની કોઈ સમજ યાદી અમને કહે કે ભાઈ આની ઉપર સીપી ઓફિસથી ઓર્ડર આવશે, આમાં તો આગળ કાર્યવાહી કરીશું, એવું કંઈ મળશે મને?
હમ
તો એવું કીધું કે અમે ડાયરેક્ટ ના આપી શકીએ, તમે આરટીઆઈ કરીને મંગાવી શકો છો.
હમ હમ
આવો જવાબ મને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાંથી મળેલો છે.
હમ
ટૂંકમાં સાહેબ, આ જે બી વસ્તુ બની છે આમાં કોઈ જગ્યાએ સાહેબ મેં ક્યાંય પૈસા લીધા નથી, કોઈ જગ્યાએ એક રૂપિયો બી મેં લેવડ દેવડ કરી નથી.
હમ હમ હમ
ટોટલી જે બી થયું છે મારા ડોક્યુમેન્ટ ઉપર અને આ બધું ફ્રોડ થયું છે.
એટલે જે તમારું બેંક ખાતું બન્યું હશે એ પણ તમારી જાણ બહાર આખું અલગથી બન્યું, એટલે તમને ખબર જ નથી એમાં પૈસા પડી રહ્યા છે.
હા હા
ને છેલ્લે જ્યારે તમને માહિતી મળી ત્યારે ખબર પડી કે આ તો આટલા પૈસા થઈ ચુક્યા છે, આટલું ટ્રાન્ઝેક્શન આવી ગયું છે.
હા, અને જે તે સમયે સાહેબ મને ખબર પડી એ રીતે જ મેં તરત જ બધી જગ્યાએ અરજી કરેલી છે અને બધી મીડિયમ મીડિયાના માધ્યમથી અને બધી રીતે હું સાહેબ દોડી રહ્યો છું, પણ આજ દિન સુધી સાહેબ મને કોઈ ન્યાય કે કે કોઈ જગ્યાએથી કશું મળ્યું નથી સાહેબ.
હમ હમ આ તમે જે મેરા અડ્ડા કાફેની વાત કરી, દુબે છે દુબેની એની વાત કરી, એ લોકો આમને આમની સાથે શું સંબંધ ધરાવે છે? એમણે તમારી મુલાકાત કરાવી, તમે તમારા માતાને કહ્યું, એમણે અન્યને કહ્યું, ત્યાંથી મુલાકાત થઈને ત્યાંથી તમે ત્યાં પહોંચ્યા, તો એ લોકો જે વચ્ચે સાંકળ બન્યા એ એની સાથે જોડાયેલા છે, તો એના સંબંધો શું છે એમની સાથે?
હમ. એમના સંબંધો શું છે સાહેબ મને ક- કંઈ ખબર છે નહીં.
હમ
ટોટલી હું ખાલી આમની જોડે ગયો હતો મારા મમ્મીના સંબંધી, અને એમનો મિત્ર હતો આ વિજય દુબે, અને વિજય દુબે જે નોકરી કરતો હતો એ ઓનર હતા અમિત અમિત મહેતા અને આસિફ અલી બંને.
હમ હમ હમ
એમાં મેન આસિફ અલી હતા, જે આ વસ્તુનું આખું જે ષડયંત્ર છે એ બધું મેન કરવાવાળો આસિફ અલી છે. એમ.
તો આસિફ અલી વિશે કઈ તમે જેમ કે આમાં જોડાઈ ગયા છો, તમે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો હશે કે આસિફ અલી છે કોણ, આસિફ અલીનો ભૂતકાળ શું છે, તમને થોડી માહિતી હોય તો દર્શકોને આપો.
હમ હમ એ જ્યારથી મેં આ તપાસ શરૂ કરી અને આ દિશામાં હું દોડ્યો આ બધા એવિડન્સ ભેગા કરવા માટે, ત્યારથી મને બધી જગ્યાએથી, પોલીસ સ્ટેશનથી લઈ અને બધી જગ્યાએથી મને એવું ખબર પડી કે ભવિષ્ય આ આગળ બી ભૂતકાળની અંદર બી આ જીએસટી કૌભાંડમાં આસિફ અલી ફારૂકી જેલ કાપી ચૂક્યો છે અને આ અવારનવાર આવા કેટલાય છોકરાઓને આમાં ફસાઈ ચૂક્યો છે અને આ ગુનેગાર છે જ. જે વસ્તુ પોલીસને અને તંત્રને બી ખબર છે કે આ ગુનેગાર છે, તો બી સાહેબ એની ઉપર કોઈ એક્શન લેવામાં આવતું નથી.
અત્યારે ક્યાં છે?
અત્યારે હાલ અમદાવાદમાં જ છે સાહેબ, અને અમદાવાદમાં જ ફરે છે.
તમારી સાથે વાતચીત થઈ? તમે મીડિયાના મિત્રો પાસે જઈ રહ્યા છો,
હા, મીડિયાના માધ્યમથી હું ગયો અને બધી વાતચીત થઈ, મેં અરજીઓ આપી, તો એ એ એનું કહેવાનું એમ છે કે તું આ બધી વસ્તુ વાઇન્ડ અપ કરી નાખ, આમાં કશું થવાનું નથી, કોઈ કશું કરી નહીં લે.
કેમ કશું કરી નહીં લે? એનો એનો ભૂતકાળનો એવો અનુભવ છે કે એણે કર્યું કે?
હા હા, એના ભૂતકાળનો એવો અનુભવ છે કે આમાં કશું જ નહીં થાય અને કોઈ કશું કરી નહીં લે, તો તારે જેટલું દોડવું એટલું દોડી લે, આમાં કોઈ વસ્તુ થશે નહીં, એનું કહેવાનું એમ છે.
હમ આમ તો છેલ્લા ઘણા સમયની આ ઘટના તમે જોઈ રહ્યા છો.
તો અત્યારની પરિસ્થિતિ શું છે? જેમ કે તમે અરજી કરી દીધી છે, પોલીસ સ્ટેશન સુધી પહોંચી ગયા છો, આજની તારીખે પણ શું તમને માહિતી છે કે હજુ પણ તમારા ટ્રાન્ઝેક્શન થઈ રહ્યા છે, હજુ પણ લાખો રૂપિયા આવી રહ્યા છે, આજની તારીખે પણ શરૂ છે?
આજની તારીખે બી સાહેબ આ ચાલુ જ છે.
હમ
હા, એની અંદર એક વસ્તુ મેં તપાસ કરાવી તો એ વસ્તુ બની છે, જે ડાયરેક્ટરની અંદર મારા નામ હતા એ ડાયરેક્ટરમાંથી અત્યારે મારું નામ નથી, અત્યારે બીજાના નામ છે ડાયરેક્ટરની અંદર.
હમ
અને હાલ બી ટ્રાન્ઝેક્શનો ચાલુ જ છે.
તો ડાયરેક્ટરમાંથી નામ દૂર કર્યું તો જે પૈસા આવતી હતી, મોટી રકમ આવતી હતી, નાની રકમ થઈ ગઈ? હજુ એટલી જ રકમ?
ના, એ જ રકમો તો ચાલુ જ છે, એ મોટી રકમો જ ચાલુ છે સાહેબ.
એટલી જ મોટી રકમ. હમ
અને હજુ બી આ કામ ચાલુ જ છે. એણે કીધું જ છે કે આ કામ તો ચાલુ જ રહેશે, તારે જે દોડવું હોય, જ્યાં દોડવું હોય એ દોડી શકે છે.
ને આમ જેમ કે પૈસા આવે છે તો મારે જાણવું છે, તમને તો ખબર ન, હવે તમને ખબર પડી છે, પણ કેટલો સમય સુધી ખાતામાં રહે છે પૈસા? અમુક સેકન્ડોમાં પાછા બીજે ટ્રાન્સફર થઈ જતા હોય છે કે પછી ચોવીસ અડતાલીસ કલાક રહે છે?
ના સાહેબ, જેવા જ ટ્રાન્ઝેક્શન થાય છે એના દસ યા પંદર મિનિટ, હદમાં હદ વીસ મિનિટ, વીસ મિનિટમાં બીજા ખાતામાં ટ્રાન્સફર થઈ જાય છે પૈસા.
હમ હમ
જેનું મેં એસબીઆઈ એકાઉન્ટની અંદરથી મેં આખું ટ્રાન્ઝેક્શન કઢાયેલું છે સાહેબ, એની અંદર તમે આપ જોઈ જોઈ શકો છો.
હમ લાવો બતાવો મને દર્શકોને.
હા, જોઈ શકો છો, દર્શકનો બતાવો. હા
તો આ આ પ્રકારના ટ્રાન્ઝેક્શન છે મિત્રો, ને આવા ઘણા ટ્રાન્ઝેક્શન છે જે ભાઈ લઈને આવ્યા છે. તમે જુઓ કે આ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના ટ્રાન્ઝેક્શન છે, એની બાદ પણ મને લાગે છે દસમા મહિનામાં પણ શરૂ રહ્યા ને, એટલે સતત શરૂ રહ્યા બે હજાર ચોવીસ.
હા, શરૂ રહે. અને જેવા જ આવે છે એવા દસ પંદર મિનિટમાં ટ્રાન્સફર થઈ જાય છે સાહેબ.
હમ હમ
આવે છે એવા તરત ટ્રાન્સફર થઈ જાય છે, રોકતા નથી.
હમ એટલે આ પ્રકારની ઘટનાઓ તમને શું લાગે છે, હજુ આવા કેટલા લોકો હોઈ શકે? અન્ય કોઈ તમારી જેવો વ્યક્તિ તમને મળ્યો છે કે એલા ભાઈ મારી સાથે પણ આવું થઈ રહ્યું છે, હું પણ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યો છું?
હા સાહેબ, આના મારા સિવાય બી ઘણા છોકરાઓ છે, જે એમાંથી એક છોકરો બી મને મળેલો છે, એણે બી એના નામે બી અનન્યા કરીને કંપની ખોલેલી છે અને એ કંપનીમાં બી ફ્રોડ થયેલું છે.
હમ હમ હમ
એટલે આવા મારી જેવા ઘણા ઘણા છોકરાઓ છે કે જેની જોડે આવું ફ્રોડ થયેલું છે.
એ એમને શું જવાબ આપવામાં આવે છે? એમને અરજી લેવામાં આવે છે કે?
ના સાહેબ, જે મારી જોડે બન્યું એ જ વસ્તુ એ લોકો જોડે બન્યું છે. કોઈ જવાબ આપતા નથી અને અરજીઓ સ્વીકારી લે છે અને કહે છે કે અમે આગળ તપાસ કરીશું, બાકી કોઈ તપાસ થતી નથી આજ દિન સુધી સર.
હમ આ મહત્વની વાત છે દર્શકો. સામાન્ય રીતે અમુક લાખ રૂપિયા ભેગા કરવા માટે પણ લોકો પોતાનું જીવન ખર્ચી દેતા હોય છે, આ તો કરોડોની વાત છે. આપણે ઘણી ચર્ચાઓ કરી. ધમકી મળે છે કોઈ કે ભાઈ આ બધું ખસી જાવ નહીતર આ કરી દેશું, આ કરી દેશું?
હા સાહેબ, હા, એવી ધમકીઓ મને અવારનવાર મળતી રહી છે સાહેબ કે તું આ બધું બંધ કરી દે, આમાં કશું થશે નહીં. એટલે સાહેબ મને મારા જાનનું બી જોખમ છે. મને એવું લાગે છે કે ભવિષ્યની અંદર સાહેબ જે જે વ્યક્તિ આટલો રૂપિયો આમથી આમ કરી શકે એ કશું બી કરી શકે છે.
હમ હમ
એટલે ભવિષ્યમાં મને કંઈ ના થાય અને કંઈ આગળ મારા મારી ઉપર કશું કોઈ બી વસ્તુ થશે તો આનું જવાબદાર કોણ સાહેબ?
એટલે એમનું તો એ જ કેવું છે કે તું ઈચ્છે કે ના ઈચ્છે આ તો શરૂ રહેશે.
આ સારું રહેશે. હા, હા.
હમ. અને બીજી વાત એ છે કે એમણે તમને એવું પણ કદાચ કીધું હોઈ શકે કે હાલે આટલા લાખ રાખ અને મોઢું ચૂપ રાખ.
હા, મને એમણે પૈસાની એવી ઓફર કરી કે ભાઈ તું બંધ થઈ જા, હું તમને અ, અમુક રકમ છે જે તે જેમ કે બાવીસ લાખ ત્રીસ લાખ તારે જોતા હોય તો અમે તને આપી દઈએ, તું આ બધું બંધ કરી અને અમને એક એફિડેવિટ બનાવીને આપી દે કે ભાઈ અમારે આ વસ્તુમાં કોઈ લેવા દેવા નથી અને અમે આ આ અમારી અજાણતા આ વસ્તુ બનેલી છે.
હમ.
પણ સાહેબ મેં એ વસ્તુ આની ગંભીરતા જોતા આટલું દોડ્યા દોડ્યા પછી મને ખબર પડી છે કે આજ નહીં તો કાલ, કાલ નહીં તો ભવિષ્યમાં આ વસ્તુ મને મારા પરિવારને નડશે.
હમ. પણ એફિડેવિટની શું જરૂર છે? આ તો જેમ કે તમે અરજી કરી એ સાબિત થઈ ગયું કે તમે આ વાતથી અજાણ છો, તો એને એફિડેવિટ શું કામ જોઈએ?
હમ. હા,
આ તો આમાં પણ સાબિત થઈ ગયું.
એ એફિડેવિટ એની સેફટી માટે માંગે છે કે મારે ને આસિફ અલીને કોઈ કોઈ જ- કોઈ જાતની કોઈ વસ્તુ છે નહીં, મેં મારી સમજ બહાર એની માં એની ઉપર ફરિયાદ કરી છે, એવું એની સેફટી માંગે મા- માંગે છે.
હમ. હમ. હમ.
કેમ કે એને તો ખબર પડી જ ગઈ કે હવે આણે મારું નામ બધે જાહેર કરી દીધું છે.
હમ. હમ.
હા.
સામાન્ય રીતે જો મારું બેંક એકાઉન્ટ હોય, મારા બેંક એકાઉન્ટ મારા ડોક્યુમેન્ટ સાથે આ પ્રકારની ચેડા થઈ હોય ને પૈસા હોય તો હું પોતે મને ખબર પડી હોય પછી બેંક પાસે જાઉં ને બેંકને ખબર પડે આ જ વ્યક્તિ છે, આના જ ડોક્યુમેન્ટ છે, તો બેંક જે એકાઉન્ટ છે તમારું બંધ પણ કરી શકે. તો અત્યારના શરૂ છે બેંક એકાઉન્ટ કે શું કઈ વાત કરી છે કે આવનાર સમયમાં આટલા દિવસમાં બંધ કરી દઈશું આ બેંક એકાઉન્ટ?
હા, આવી
કારણ કે મૂળ મુદ્દો તો એ જ છે ને, એ બંધ એટલે પૈસાની લેવડ દેવડ બંધ, તમે પણ છૂટા એક રીતે.
હા હા, એટલે એ આ જ રીતે સાહેબ તમે જે રીતે વાત કરી એ રીતે હું બેંકમાં ગયો હતો.
હમ.
બેંકમાં મેં બે થી ત્રણ અરજી આપેલી છે.
હમ.
પહેલી વાર અરજી આપી તો એના બે ચાર મહિના પછી પાછો ગયો કે સાહેબ બંધ થયું કે નહીં એકાઉન્ટ, તો કે ના નથી થયું હજુ બંધ, ને ઉપરથી કે મારે બધું પ્રેશર છે ને આગળ એ બધી વાત કરી.
હમ. બેંક બંધ, ખાતું તમારું બંધ નહીં કરતી, તમારો ડોક્યુમેન્ટ તમારા છે, તમે પોતે હાજર છો છતાં પણ.
નહીં, નથી કરતી, નથી કરતી બેંક. અને બેંકની અંદર જે મેં લેખિતમાં અરજી આપેલી છે એ લેખિતની મેનેજરની સાઇનવાળી મારી જોડે અ, મારી જોડે એની અરજી આપેલી છે, એની રિસીવ કોપી બી છે મેનેજરની કે મેં બેંકમાં આપેલી છે એ રીતે, બરાબર.
હમ. હમ.
તો બી બેંક બેંકનું કેવું, હા, આની અંદર જ છે સાહેબ ડોક્યુમેન્ટની અંદર.
મળી શકે તો બતાવો. એનું ઓકે ઓકે, સાથે જ છે.
હા, બરાબર.
હમ.
એટલે બેંક બેંકને ત્રણથી ચાર વાર મેં અરજી આપી ત્યારે બેંકે મને એમ જ કીધું કે ભાઈ બંધ થઈ જશે અને બંધ થઈ ગયું છે એવું કીધું.
હમ.
પણ હાલની તારીખમાં જોવા જઈએ તો સાહેબ એકાઉન્ટ ચાલુ જ છે.
તો આ તો પછી એવું એવું વિચારી શકીએ ને આપણે કે ભાઈ બેંક બેંક બેંકના પણ અમુક લોકો આમાં જોડાયેલા.
હમ. બેંકના માણસો આની અંદર જોડાયેલા છે. કેમ કે સાહેબ જે સોળ કરોડ અઠ્ઠાવન લાખનો ડીડી આવ્યો હતો ટ્રાન્ઝેક્શનની અંદર એનો કોઈ ઉલ્લેખ નથી.
હમ.
આજે સામાન્ય સાહેબ આપણે દસ બાર લાખ રૂપિયા કે પાંચ હજાર બી જમા કરાવીએ તો સ્ટેટમેન્ટની અંદર બતાવે છે.
હમ.
સ્ટેટમેન્ટમાં સોળ કરોડ અઠ્ઠાવન લાખનો કોઈ ઉલ્લેખ છે જ નહીં સાહેબ. તો એ ગયો કે જેની રિસીવ કોપી બી છે મારી જોડે કે બેંકે સિક્કો મારીને મને આપેલી છે, એનો કોઈ જગ્યાએ કોઈ ઉલ્લેખ જ નથી સાહેબ.
હમ.
તો આ તો એવી વાત કહેવાય કે તમે પોલીસ સ્ટેશને જાઓ છો, એમણે અરજી લીધી, તમારે ખાતું બંધ કરાવવું છે, બેંક ખાતું બંધ નહીં કરતી, એટલે એક મોટું નેટવર્ક ચાલતું હોય એવું લાગી રહ્યું છે.
હા, આ બહુ મોટું નેટવર્ક છે, બહુ મોટું ષડયંત્ર છે, આમાં બહુ મોટા માથા છે સાહેબ. અને આની અંદર છે ને સાહેબ બહુ મોટા મોટા માણસો બહુ મોટા લેવલ સુધી મળેલા છે. કેમ કે સાહેબ મેં જેટલી જેટલી જગ્યાએ અરજી કરી સાહેબ ત્યાંથી મને કોઈ સંતોષકારક, બહુ મોટા મિનિસ્ટર લેવલના માણસો આની અંદર ઇન્વોલ્વ હોય એવું મને લાગી રહ્યું છે.
કેટલા મોટા, કેટલા મોટા?
કેમ કે જેટલી જગ્યાએ મેં અરજી આપી ત્યાંથી મને કોઈ જવાબ, સરખો જવાબ મળ્યો નથી સંતોષકારક સાહેબ.
હમ. જો આપણે કોઈ વિસ્તારમાં રહેતા હોય ને તો છેલ્લે બાકી કોર્પોરેટર સાથે તો ઓળખાણ હોય, છેલ્લે બાકી તમે થોડો પ્રયત્ન કરો અને મહેનત કરો તો તમને ધારાસભ્ય સાથે પણ એક બેઠક થઈ જાય.
હમ
તો કોઈ રાજકારણી તમારા મિત્ર છે, કોઈને વાત કરી હતી, એટલે જેમ કે કોઈ મિનિસ્ટર હોય અથવા કોઈ મોટા માથા હોય તેના વિરોધીઓ પણ હશે, તો એ તો મદદ કરશે તમને. તો કોઈ રાજકારણીનો સંપર્ક કર્યો તમે?
ના સાહેબ, આજ સુધી કોઈ રાજકારણમાં મેં સંપર્ક કર્યો નથી. મેં આજ સુધી તંત્ર જોડે અને જે પોલીસ દ્વારા જે બી થતી હતી એટલી મારાથી જે સાહેબ સામાન્ય માણસ હું રિક્ષા ચલાવું છું, જેટલું દોડી શક્યો એટલું દોડ્યો છું સાહેબ.
હમ હમ
અને બધી જગ્યાએ સાહેબ હવે દોડવા માટે મારી જોડે પૈસા બી નથી સાહેબ, અને હું આગળ હજુ દોડી શકું એવું છે ને, એટલે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું સાહેબ, કાલ સવારે મને કંઈ થઈ જાય ભવિષ્યની અંદર તો આનું જવાબદાર કોણ રહેશે?
હમ હમ
કેમ કે જે માણસ કરોડો રૂપિયા ટ્રાન્ઝેક્શન કરાવી શકે છે તો એ મારી સાથે કંઈ બી કરી શકે છે ભવિષ્યમાં. એટલે સાહેબ મને એ બી બીક રહે છે.
હમ. તો અત્યારના તો તમારું જે ગુજરાન ચાલે છે રિક્ષા ચલાવવા પર ચાલે, તો આ બધું કઈ રીતે મેનેજ થાય?
રિક્ષા રિક્ષા ઉપર જ ચાલે છે.
કારણ કે આ તો રોજ ધક્કા ખાવાના, રોજ કઈ ને કઈ, ને પછી પાછી એક પરિવાર કેટલો, મેરેજ લગ્ન થઈ ચુક્યા છે?
જી સાહેબ, મારા બે છો બાળકો છે અને મારું મેરેજ લાઈફ છે અત્યારે. હું અત્યારે સાહેબ ભાડાના મકાનમાં આવી ગયો છું, પોતાનું મકાન બી વેચાઈ ગયું છે સાહેબ મારું, અને અત્યારે હું ભાડાના મકાનમાં રહું છું અને ભાડાની ગાડી ચલાવું છું સાહેબ.
હમ હમ હમ.
એટલે જેમ તેમ કરીને ગુજરાન ચલાવું છું સાહેબ.
રિક્ષા પણ ભાડાની છે.
હા સાહેબ, એટલે જેમ તેમ કરીને અત્યારે ગુજરાન તો ચલાવું છું.
હમ.
અને મારો બાબો બી ભણે છે સાહેબ, એટલે એનો બી ખર્ચો, આ તે ઘરનો ખર્ચો બધું જેમ તેમ કરીને ચલાવી રહ્યો છું.
છેલ્લો સવાલ આપને પૂછી લઉં, આ જે જે દર્શકો જોઈ રહ્યા છે તમને, એમને તમે શું છેલ્લે કહેવા માંગશો?
જી સાહેબ.
બીજી વાત એ પણ છે કે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને શું એ વાત કરતા હોય છે અલગ અલગ મુદ્દે, એમને તમે શું કહેશો, એમને શું વિનંતી કરશો, તમારે શું કહેવું છે એમને અમારા પ્લેટફોર્મથી?
સાહેબ, હું આપને ન્યૂઝ જે રીતે સાહેબ હું ન્યૂઝમાં અને બધી રીતે સાહેબ દોડ્યો છું એ જ રીતે હું તમારા ન્યૂઝના માધ્યમથી ન્યૂઝને અને તમને રિક્વેસ્ટ કરીને સાહેબ દર્શકોને એવું કહેવા માંગુ છું કે આજ જે રીતે હું ફસાયો છું એ રીતે ઘણા લોકો ફસાયેલા છે, એટલે મહેરબાની કરી તમારા ડોક્યુમેન્ટ, તમારા એવિડન્સ, તમારી જાણ બહાર વગર તમને જે રીતે આ બધું મારી જોડે ક્લેમ થયું એ તમારી જોડે ના થાય, એટલે આની સાવ સાવચેત રહો અને કોઈને તમારા ડોક્યુમેન્ટ આપશો નહીં. અને ડોક્યુમેન્ટથી આ બધા ફ્રોડો બહુ થઈ રહ્યા છે, એટલે હું આજ તકના માધ્યમથી એટલું જ કહેવા માંગીશ દર્શકોને કે જે બી વસ્તુ છે આ તમારા ડોક્યુમેન્ટ કોઈને આપશો નહીં.
તમારી જાણ બહાર વગર બહુ બહુ મોટા, જે રીતે હું અત્યારે હેરાન છું, દોડી રહ્યો છું, એ રીતે તમે બી હેરાન થશો.
રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીને શું કહેશો?
સાહેબશ્રીને મારું વિનંતી છે સાહેબ કે હું સાહેબ દોડી દોડીને થાકી ગયો છું, બહુ સામાન્ય માણસ છું સાહેબ. આની અંદર મને સાહેબ ઉચિત ન્યાય મળે અને ભવિષ્યમાં સાહેબ હું હેરાન ના થઉં, મારો પરિવાર હેરાન ના થાય. મહેરબાની કરીને સાહેબ આમાં તપાસ કરાવશો. અને સાહેબ હું ક્યાંય ખોટો હોય કે કોઈ જગ્યાએ મેં પૈસા લીધા હોય, મેં પૈસા ખાધા હોય તો સાહેબ મારી ઉપર થતી કાર્યવાહી કરો. પણ સાહેબ મેં ક્યાંય કોઈ પૈસો લીધો નથી, કોઈ જગ્યાએ મેં પૈસો ખાધો નથી સાહેબ. અને જ્યારથી મને ખબર પડી ત્યારથી લઈને આજ સુધી, આજ દિન સુધી સાહેબ હું આ દિશામાં નિર્દોષ છું એવું સાબિત કરવા માટે સાહેબ હું દોડી રહ્યો છું અને હજુ બી દોડવાનું થશે તો હું દોડીશ સાહેબ, કેમ કે મેં કોઈ જગ્યાએ કોઈ રૂપિયો લીધો નહીં, પૈસો ખાધો નથી. અને આવા મારી જેવા ઘણા છોકરાઓ એવા છે કે જે આ સ્કેમમાં ફસાયેલા છે, તો સાહેબ આમાં તપાસ કરાવશો અને આગળ બીજા છોકરાઓ ફસાય નહીં, આગળ બીજા છોકરાઓ મારી જેમ હેરાન ના થાય એટલું મહેરબાની કરીને સાહેબ આ આ દિશામાં તપાસ કરાવશો સાહેબ, આટલી આપને વિનંતી છે.
તો મિત્રો, આ સ્થિતિ છે, આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. પૈસા કમાવા માટે લોકો ખૂબ મહેનત કરતા હોય છે, પરંતુ જ્યારે આ પ્રકારે તમારા એકાઉન્ટ બને, ડમી એકાઉન્ટ બને, એમાં પૈસા પડતા હોય, તમને ખબર પણ હોય, તો પછી સવાલ થાય ને એની માટે દોડવું પણ પડે અને એ એમાંથી દૂર થવા માટે આટલું મથવું પડે. સવાલ એ છે કે તમે બેંકમાં જાઓ તો તમને બેંકમાંથી પણ કહેવામાં આવે, વાતો કરવામાં આવે, ખોટી ખોટી વાતો કરવામાં આવે, તમારું બેંક એકાઉન્ટ બેંક બંધ ના કરે. અરે યાર, આ તો બહુ મોટી સ્થિતિ કહેવાય ને. પોલીસ સ્ટેશને ગયા છો, અરજી લીધી છે, પણ હજુ સુધી કોણ કરી રહ્યું છે, શા માટે, એ પણ પરિસ્થિતિ સામે નથી આવી. એટલે કે સરકારી જે તમામ સંસાધનો છે, સરકારી તમામ જે કચેરીઓ છે, તમે એનો ઉપયોગ કરવા ઈચ્છો છો, તમે એની પાસે જાઓ છો, પોતાનો સમય બગાડો છો, આમ છતાં પણ એ તમને મદદ તો નથી જ કરી શકતી. હવે એની પાછળ કોણ છે, કોણ મદદ કરી રહ્યું છે, ખરેખર સંશોધનનો વિષય છે. જોઈએ આવનાર સમયમાં કોણ સામે આવે છે. પરંતુ જે દર્શકો જોઈ રહ્યા છે તેમાંથી પણ કોઈ દર્શક સાથે આ પ્રકારની પરિસ્થિતિ બનતી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમારા નજીકના પોલીસ સ્ટેશને આની જાણ કરજો, વાત પહોંચાડજો અને પોતાને આ પરિસ્થિતિથી બને તેટલા દૂર કરવાનો પ્રયત્ન કરજો. કારણ કે જે પ્રકારે ભાઈએ કીધું કે આવા બીજા પણ યુવાનો છે, ઘણા લોકો થાકી, કારણ કે દરેકને એવા સંપર્કો નહીં હોતા, દરેક પાસે એવા સંબંધો નહીં હોતા કે એ પોલીસ સ્ટેશન સુધી જઈ શકે, મીડિયા સુધી આવી શકે, એવો સમય આપી શકે. તો વાત એ છે કે ખાસ કરી તમે પોતે પોતાનો અભિપ્રાય જરૂરથી આપજો. Gujarat Tak જોતા રહો, આ પ્રકારના સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.